નમસ્કાર મિત્રો, આજે એક નવો વિષય અને એક નવી બાબત લઈને તમારી સમક્ષ સ્વામી અતુલાનંદજી પધારેલા છે અને આ અદ્ભુત વિષય છે જોગણી જોગમાયા, રાજવંશની કુળદેવી, અઢારે વર્ણ જેની પૂજા કરે એવી જોગમાયાની મારે તમને વાત કરવી છે. અને એ જોગમાયા જે છે ને એને કોણ ન ઓળખે? દેશમાં જેની પૂજા થાય, વિદેશમાં પૂજા થાય, વિશ્વના દરેકે દરેક જગ્યાએ જે માની પૂજા થાય ને એ માતાજીની આજે મારે તમને વાત કરવી છે. તો એવા આઈ શ્રી ખોડિયાર માતાજીના ચરણે પ્રણામ કરી અને આઈ શ્રી ખોડિયાર માતાજીના જન્મ વિશે થોડી વાત જે છે એ મારે તમને કરવી છે. આઈ શ્રી ખોડિયાર માતાજીનો જન્મ રાજસ્થાનના જેસલમેર નજીક આવેલા ચેલક ગામમાં થયો છે, જ્યાંથી માતાજી ભાવનગર જિલ્લાના વલભીપુર તાલુકાના રોહિશાળા ગામે માદા ગઢવી એવા મામડિયા ગઢવી પિતાશ્રી અને વહરીબા માતાજીને ત્યાં પધાર્યા હતા. માતાજીના પિતાજી જે હતા એ મામડિયા ગઢવી હતા અને માનું નામ હતું વહરીબા. અઢારેય વર્ણમાં માની પૂજા થતી આવી છે, થઈ રહી છે અને થતી જ રહેવાની છે. એવા માતાજીનો જન્મ ભાવનગરની અંદર વજેદિત્યવાળા કે જેમનો પંથક તળાજા, મહુવા, સિહોર, પાલીતાણા અને ધંધુકા પાસેના ભાલ પ્રદેશ સુધીની સીમાના સમયમાં માતાજીનો સમયગાળો ગણવામાં આવે છે. મતલબ એ સમયના જે રાજવી હતા એ વજેદિત્યવાળા હતા. ઈસવીસન આઠસો આડત્રીસ જાન્યુઆરી મહિનાની આઠ તારીખે માતાજીનો જન્મ સમય મારા સંશોધન મુજબ બ્રાહ્મ મુહૂર્તમાં થયો હતો અને એ બ્રાહ્મ મુહૂર્તનો જે હું ચોક્કસ સમય તમને આપવા માગું છું, સવારે ચાર કલાક એકવીસ મિનિટ અને છ સેકન્ડે માતાજીનો જન્મ થયો હતો. ખાલી સેકન્ડ સુધી નહીં પણ સેકન્ડના હજારમાં ભાગની પણ હું તમને વાત કરીશ. એટલે ચાર કલાક એકવીસ મિનિટ છ સેકન્ડ અને ત્રણસો પંચાવન મિલી સેકન્ડે માતાજીનો જન્મ શુક્રવારના દિવસે, તારીખ ફરીથી નોટ કરશો, આઠ એક ઈસવીસન આઠસો આડત્રીસ, વાર શુક્રવાર, તિથિ મહાસુદ પાંચમ, જે લોકો ઉજવતા જ હોય છે. ચંદ્ર રાશિ મીન રાશિ, સૂર્ય રાશિ મકર રાશિ, પરિઘ યોગ, કરણ બહુ, વર્ણ બ્રાહ્મણ, તત્વ વારી, વશ્ય જળચર, વર્ગ સર્પ, યોની સિંહ, ગણ મનુષ્ય, યુંજા અતિ અંત્ય અને નાડી જ્યારે આધ્ય હતી એ સમયે માતાજીનો ઉદિત વૃશ્ચિક લગ્નની અંદર માતાજીનો જન્મ થયો હતો. માતાજીનો જન્મ ગુરુની વિંશોત્તરી મહાદશાની અંદર મંગળની વિંશોત્તરી અંતરદશામાં થયો હતો. આ જન્મના જે માતાજીના ગ્રહો છે એની હું તમને વાત કરું છું. એ જન્મ સમયે માતાજીનું વૃશ્ચિક લગ્ન હોય છે અને દેહભુવનની અંદર શનિ બિરાજે છે. દ્વિતીય રાશિ ધનુ રાશિની અંદર શુક્ર બિરાજે છે. તૃતીય રાશિ મકર રાશિની અંદર રાહુ, સૂર્ય અને બુધ બિરાજે છે. ચોથું ખાનું ખાલી છે. પાંચમા ખાનાની અંદર મીન રાશિની અંદર ચંદ્ર બિરાજે છે. છઠ્ઠા ખાનામાં મેષ રાશિની અંદર ગુરુ અને મંગળ બિરાજે છે અને ભાગ્ય ભુવનમાં કર્ક રાશિમાં કેતુ બિરાજે છે. ફરીથી આ ગ્રહો વિશે તમને પ્રકાશ પાડી દઉં. વૃશ્ચિક લગ્નની અંદર શનિ લગ્ને, બીજે શુક્ર, ત્રીજે રાહુ, સૂર્ય, બુધ, પાંચમે ચંદ્ર, છઠ્ઠે ગુરુ મંગળ અને નવમે કેતુ જ્યારે હોય છે ત્યારે માતાજીનો ગુરુની મહાદશામાં જન્મ થયો છે. અને રાહુની મહાદશાની અંદર ચૌદ સાત ઈસવીસન નવસો છવ્વીસથી તેર સાત ઈસવીસન નવસો ચુમ્માલીસ સુધીમાં માતાજીએ ઉંમર અઠ્યાસીથી એકસો છ વર્ષની વચ્ચે પોતાનું લીલા કાર્ય પૂર્ણ કરેલ હતું. અને આ અંગેની એમના લીલા કાર્યની અંતિમ સમયની તારીખ પણ કોઈ જો મેળવવા માગતા હોય અને તો એઓએ આઠ કલાક મારી પાસે બેસવાની તૈયારી હોવી જોઈએ અને એ પણ ગણિતથી થઈ શકે છે. ભવિષ્યના સંશોધનમાં આ પણ વિડીયો તમે જોઈ શકશો. તો આ બાબતે મારા mobile number eight four six zero zero one zero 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 eight, eight four six zero zero one triple zero eight ઉપર ફોન કરી મારો સમય લઈ અને મને મળી શકે છે. રાજકોટથી સ્વામી અતુલાનંદજી કે જેઓ રાજ જ્યોતિષી તરીકે પ્રસિદ્ધ છે અને જેઓનો ધ્યેય આ માતાજીની એક્ઝેક્ટ તારીખ આપવા પાછળનો માત્ર એ રહ્યો છે કે એમની તિથિ, વાર, સમય, ચોઘડિયા એ બધું તમને બતાવવું છે અને માતાજી અઢારેય વર્ણમાં સર્વની મનોકામના પૂર્ણ કરે, માતાજી સર્વને દીર્ઘાયુ પ્રદાન કરે, માતાજીની કૃપા બધા ઉપર સદા વરસતી રહે એવી માતાજીના ચરણે પ્રાર્થના કરી સ્વામી અતુલાનંદજી પોતાના આ વક્તવ્યને પૂર્ણ કરે છે. ધન્યવાદ.
આ લેપટોપ જે છે અત્યારનું ટેકનોલોજીકલ રીતે એનો ઉપયોગ કરવામાં આવેલો છે.